માનવ વસાહત તરફ હવે દીપડો સતત આવી રહ્યો છે, ત્યારે વાત આપણે કરી રહ્યા છે રાજકોટ શહેરની કે જ્યાં દીપડાની દહેશતથી લોકોમાં ભયનો એક માહોલ ઊભો થયો છે. અલગ અલગ જગ્યા ઉપર એ જ દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરા મૂકવામાં આવ્યા છે. કૃષ્ણનગરમાં દીપડાએ શ્વાનનું મારણ કર્યું તો વન વિભાગની ટીમ દ્વારા મારણની જગ્યા ઉપર પણ પાંજરું મૂકવામાં આવ્યું છે. રાજકોટમાં દીપડાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. શહેરના રૈયા વિસ્તારમાં દીપડો દેખાયા હોવાની ચર્ચાએ પણ લોકોમાં દહેશતનો માહોલ ઊભો કર્યો છે. રોડ પર જતા દીપડાનો જે વીડિયો છે કે જે વાયરલ થયો છે એને એ જ વીડિયો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર આપ દર્શક મિત્રો પણ જોઈ રહ્યા છો, પરંતુ Gujarat First વાયરલ થયેલા આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
રાજકોટના કૃષ્ણનગરની અંદર દીપડાની દહેશત છે ને અલગ અલગ સ્થળો ઉપર પાંજરા મૂકવામાં આવ્યા છે. કૃષ્ણનગરની જો વાત કરીએ તો એક જે ફાર્મ છે ત્યાં જે શ્વાનનું મારણ કર્યું હતું ને ત્યાં રાત્રિના પાંજરું છે તે મૂકવામાં આવ્યું છે. તો સાથે જ જે રીતના જે કહી શકાય કે અંધારું કરવાનું હોય છે તે રીતના ઉપરથી જ તેને ઢાંકવામાં આવ્યું છે. રાજકોટના ન્યારી ડેમ હોય, કૃષ્ણનગરનું જે શમશાન છે ત્યાં પણ જે પાંજરું છે તે મૂકવામાં આવ્યું છે. મહિલાઓ છે સ્થાનિક, તેઓની સાથે વાત કરશું, કારણ કે કૃષ્ણનગર જે જ્યાં મારણ કરવામાં આવ્યું છે ત્યાં જ પાછળ જ તેઓ રહેતા હોય. બેન, અહીંથી કેટલા દૂર રહ્યો છો તમે લોકો?
બસ આ બાજુમાં જ.
બાજુમાં જ રહ્યો.
બાજુમાં જ રહી છે.
શું કહો છો, 10 દિવસથી દીપડા આટા ફેરા કરે, કેવો ડર લાગી રહ્યો?
ડર તો લાગે, નાના છોકરા, માલ ઢોર, એટલે ડર તો લાગે જ ને. 8 વાગે તો બધા સુઈ જાય.
બહાર નીકળો કેમ, શું લાગે?
નહીં, બહાર નીકળતા ડર લાગે.
એટલે અમારે આમ રહેવું હોય તો અમારા નાના છોકરા રહ્યા, ઢોર રહ્યા, અમારે કેટલીક રાતે ધ્યાન રાખવી, જાગવું એમ.
રાતના કૂતરા દેકારો કરતા હોય છે?
બહુ જ. હા, નીકળે છે ઘડી. અમારે ફરિયામાં ગાયું છે ને, એટલે ધ્યાન કરવા નીકળવું પડે, પણ બીકને હિસાબે ઓછા આમ નીકળીએ.
બેન, તમે શું કહો છો, રાતના શ્વાનના દેકારા હોય છે? કૂતરા દેકારા કરતા હોય?
બહુ જ કરે છે દેકારા. બહુ ડર બહુ લાગે છે. છોકરા નાના એ બહુ ડરે છે.
માલઢોર દેકારા કરે?
હા, માલઢોર દેકારા કરે છે.
નાના બાળકો પણ છે, શું કહેશો, કેવી ડર કેવો લાગે છે અમને?
બહુ જ ડર લાગે છે દીપડાનો.
અહીંથી રાતના શું, રાતના નીંદર ઉડી જાય કે પછી સુતા જ રહ્યો છો?
ઉડી જાય, બીક લાગે એટલે ઉડી જાય.
રમવા ન જવા દઈએ એમ ને, આખો દિવસ અત્યારે આવ્યો તો અમારે એની પાછળ આવવું પડ્યું એમ, ધ્યાન રાખવું પડે ને એમ.
પાંજરું પણ મૂકવામાં આવ્યું છે, આ દ્રશ્યો જોઈ શકાય છે જે પાંજરું મૂકેલા છે ને સાથે જ જે દીપડાને ફસાવવા માટે બકરું જે રાતના છે, જે નાનું બચ્ચું છે તેને અહીં મૂકવામાં આવતું હોય છે.
ગામના સ્થાનિક લોકો છે તેની સાથે આપણે વાત કરશું. જે દીપડાનો આતંક છે રાતના, શું કહો છો તેને?
રાતના દીપડો અહીંયા આવી ગયેલો છે, પણ નજરે કંઈ ભૈરો નથી. આપણે પણ મારણ કર્યું છે રાતના, અને પછી બહુ આટાફેરા કર્યા, ગોઈતો પણ ક્યાંય મળ્યો નથી. અત્યારે એનાથી નીકળી ગયો છે, સમજી ગયા. એટલે પિંજરું વાં હતું ત્યાંથી લઈને અહીંયા મૂક્યું, અંદર બકરું પણ બાંધ્યું, પણ મેળ પડ્યો નથી એનો, નીકળી ગયો બહાર, સમજી ગયા.
આખી રાત ઉજા
આખી રાત, રાતના 3 વાગ્યા લગી તો અમે બધા અહીંયા હાજર હતા. 3 વાગ્યા લગી બધું ગોઈતું પણ ભેરું થયું નથી, સમજી ગયા.
હું આ બાજુમાં એકલવ્ય સોસાયટીમાં રહું છું. 3 દીથા હાહાકાર મચાવે દીપડો, લોકોને ડર બહુ જ છે. કણકોટ છે, કૃષ્ણનગર છે. કાલ સવારે અહીં એકલવ્યની બાજુમાં વૃક્ષ મંદિર છે ને, વૃક્ષ મંદિરમાં પણ વાવડ સાંભળ્યા હતા.
આજુબાજુમાં જોવા મળે છે.
હા, જોવા મળે. આપણે હજી જોયો નથી. અહીંયા જો કૂતરાનું મારણ જોયું.
તો જે રીતના વાત કરવામાં આવે, શ્વાનનું મારણ કરવામાં આવ્યું છે અને પાંજરું મૂકવામાં આવ્યું છે, એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં જે દીપડાની દહેશત છે તેને લઈને લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ. સૌરાષ્ટ્રના પાટનગર એટલે રાજકોટ ને રંગીલા રાજકોટમાં દીપડાએ દેખા દીધી છે અને છેલ્લા 10 દિવસથી દીપડાની દહેશત વચ્ચે રાજકોટવાસીઓ જીવી રહ્યા છે. કારણ કે રાજકોટના ભાગોળે જે ગામડાઓ આવેલા છે તે મોટા ભાગે રાજકોટમાં ભળી ગયા છે, પરંતુ હવે શહેરને જ કહી શકાય કે દીપડો આવ્યો છે. જે પશુપાલકો છે તેમાં દહેશત છે, કારણ કે રાત્રિ દરમિયાન તેઓ ઘરમાં તો બાંધે છે, પરંતુ ફરિયામાં પણ દીપડો આરામથી ઠેકી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે અને આખી રાત ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. મચ્છાભાઈ છે તેમની સાથે વાત. મચ્છાભાઈ, 10 દિવસથી દીપડાના ધામા છે, કઈ રીતના રાત ગુજારો છો? પહેલા
રાતનું રાતે બેઠું જ રહેવું પડે, નકર અમારા પશુને અમારે રોજી રોટી એ કંઈ મારી નાખે એ નક્કી છે. રાતનું ઠેકીને પડે તો મારી નાખે, એટલે બીક ફૂલ લાગે છે.
મચ્છાભાઈ, અહીંયા દીપડો આવ્યો તો શું છે ખાસ તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં પાછળ જ એક કૂતરુંનું મારણ કરી નાખ્યું છે. આ બગીચો છે ને, બગીચાની પાછળ જ
તમારા વંડામાં આવ્યો તો કે?
હા, વંડામાં ઠેકીને પીડ્યો હતો, પણ નહીં કે અમે ગાયું તો એમ ફરિયામાં બાંધી દઈ. રાતની પછી રેડિયો ત્યાં ન રહીએ એટલે પછી જાગવું પડે. આવે તો વળી ઘા કરીએ એટલે વયો જાય ને પાછો આવે, એવું બધું થાય એમ.
કેટલીક વખત આ વિસ્તાર આટલામાં આવ્યો?
અહીંયા 4-5 દિવસ તો આમાં આવે છે, પણ હવે કેમનો રીએ છે એ જ નક્કી નથી થતું, દિવસનો ન દેખાય.
વન વિભાગ વાળા આવે છે શું કે
હવે રાતે આવ્યા હતા એ ફાર્મમાં, પિંજરું ને મૂકી ગયા છે, પણ હવે પકડાય તો થાય ને એમ. જેમ બને એમ વહેલી તકે પકડાય તો સારું એમ.
શું લાગે છે જંગલમાંથી હવે જંગલી જાનવરો અહીંયા આવી રહ્યા છે, શું માનવું છે તમારે?
હવે આ તો ગીરના જંગલમાંથી નીકળી ગયા હોય તો આવી ગયા હોય. હમણાં કાલે પરમદી યુનિવર્સિટીમાં હતો, ત્યાં વાત થતી હતી, પછી ઓલીકોટ થતી હતી એમ.
ડર કેવોક લાગે આમ?
ડર તો બહુ લાગે સાહેબ, એ તો બહુ તકલીફ વાળું ને, કઈ મારી નાખે એ કંઈ નક્કી નહીં એમ.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, મચ્છાભાઈ છે પશુપાલન સાથે જોડાયેલા છે. તમામ જે પશુઓ છે તેમના ઘર આંગણે અત્યારે બાંધે છે દિવસ દરમિયાન અને રાતના જે ઘરમાં પણ લઈ લે છે, પરંતુ પશુઓ છે તેને પોતાના ફરિયામાં બાંધવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજી બાજુ જે રીતના રાજકોટના ભાગોળે દીપડો જોવા મળ્યો છે, આ જ પરિસ્થિતિ વાંકાનેરમાં પણ જોવા મળી છે અને વાંકાનેરની આસપાસના વિસ્તારોમાં જે વીડી આવી છે તેના કારણે વાંકાનેર પંથકના જે આ ગામડાઓ છે ત્યાં પણ પશુનું મારણ કર્યા હોવાની વિગત છે તે હાલ સામે આવી રહી છે. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રના જે નજીકના વિસ્તારો છે, ગીરથી નજીકના વિસ્તારોમાં દીપડાએ દેખા દીધી છે અને વાંકાનેર પંથકમાં તો અવારનવાર દીપડો છે દેખા દેતો હોય છે, કારણ કે તે વિસ્તારની અંદર મોટા ભાગે વીડી આવેલના કારણે એ વિસ્તારમાં સિંહ પણનો વસવાટ કરવામાં આવ્યો છે. તો સાથે હવે દીપડાને દહેશત છે તે પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, રાજકોટ.